રાજકોટ આગકાંડ મામલે ગૃહ રાજ્યમંત્રીની મહત્વપૂર્ણ બેઠક મળી છે, જેમાં DGP વિકાસ સહાય અને એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી પણ હાજર રહ્યા. હર્ષ સંઘવીએ મહત્વના મુદ્દાઓ પર આ બેઠકનું આયોજન કર્યું. અધિકારીઓના નિવેદન પહેલા મહત્વની બેઠક યોજાઈ છે. આપને જણાવી દઈએ, બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી, એટલે કે જ્યારથી આ ટીઆરપી ઝોન બન્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી જેટલા પણ અધિકારીઓ આવ્યા છે તે તમામ અધિકારીઓની પૂછપરછ કરવાનું એસઆઈટીએ નક્કી કર્યું છે. જો કે એ અધિકારીઓના નિવેદન લેવામાં આવે તે પહેલા જ આ મહત્વપૂર્ણ બેઠક હર્ષ સંઘવી દ્વારા આયોજિત કરવામાં આવી છે, જ્યાં એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી સાથે સાથે DGP વિકાસ સહાય પણ ઉપસ્થિત છે. મહત્વપૂર્ણ આ બેઠક. વધુ માહિતી સંવાદદાતા હિતલ પાસેથી મેળવીશું. ફરીથી એમની પાસે જઈએ. હિતલ, હર્ષ સંઘવી એક બાદ એક બેઠકો યોજી રહ્યા છે અને આ બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા, પણ આ જે બેઠક છે હજુ અધિકારીઓના નિવેદન નથી લેવામાં આવ્યા તે પહેલા આ બેઠક છે, કઈ રીતે મહત્વપૂર્ણ થશે હિતલ?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના પોલીસ વડા અને વિકાસ સહાય તેમજ જે આના માટે સીટ રચાઈ છે રાજકોટના કેસ માટે એના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીને પોતાની પાસે બોલાવે છે અને અત્યારે આ બેઠક ચાલી રહી છે. સ્વાભાવિક છે કે પોણો કલાકથી આ બેઠક ચાલી રહી છે અને એ પછી અહીંથી પોલીસ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને એસઆઈટીના અધ્યક્ષ સુભાષ ત્રિવેદી પોલીસ ભવન જશે. ત્યાર પછી જે લોકોને આજે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે, નિવેદનો લેવા માટે બોલાવવામાં આવ્યા છે, એના નિવેદનો લેવામાં આવશે. ક્યાંક ને ક્યાંક આ બેઠક મહત્વપૂર્ણ એટલા માટે છે કે જે પ્રકારે રાજકોટમાં એક મહત્વનું કામ છે ડીએનએ મેચિંગનું, એ પૂર્ણ થઈ ચૂક્યું છે. સાથે સાથે હવે જે લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક એનઓસી માટે રૂપિયા આપવાની વાત કરવામાં આવી રહી છે, અન્ય પ્રકારના પ્રલોભનો પણ જે તે વખતે આપવામાં આવ્યા હોય તેની વાત છે, ત્યારે તેને તપાસમાં કેવી રીતે સાંકળી લેવા એ સંદર્ભનું માર્ગદર્શન ગૃહ રાજ્યમંત્રી પોતે પણ આપી રહ્યા હોવાની વિગતો જાણવા મળી રહી છે. અને સ્વાભાવિક છે કે કેટલાક કાયદાકીય અને ટેકનિકલ મુદ્દાઓ હોય છે તેની અત્યારે ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે અને ત્યાર પછી અહીંથી ગયા પછી પૂછપરછ કે નિવેદનો લેવામાં આવશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.